રહ્યા છે, આપને મળવા માટે જીદ કરી રહ્યા છે. જો આપની આજ્ઞા હોય તો.
<laughs> આવવા દો એમને, એમની ઝંખના સાચી છે.
જેવી આજ્ઞા મહારાજ.
પધારો રાજન. ભક્તરાજ, સ્વસ્થ થાઓ રાજન. હું તમારી વ્યથા સમજુ છું.
ભગવાન કૃપા કરો. અરે ભગવાન, આ લોહી!
<laughs> અજમલરાય, હું તો રહ્યો ભાવનાનો ભૂખ્યો, મારા વાલા ભક્તોનો દાસ. ક્યારેક ભક્તો રોષથી ભાવ પ્રગટ કરે ત્યારે થોડી પીડા પણ ભોગવવી પડે. આ જુઓને, મારા એક પરમ ભક્તે ભાવાવેશમાં મારા ચહેરા ઉપર લાડુના છૂટા ઘા કર્યા. અરે એ પ્રસાદ હું પૂરેપૂરો આરોગું એ પહેલાં જ મને મૂંગો માનીને મારા ચહેરા ઉપર ગંગાજળ ભરેલી જારીનો ઘા કર્યો. ભાઈ, એને ક્યાં ખબર હતી કે મારા મોઢામાં એના જ આપેલા લાડુ ભર્યા હતા. <laughs> અને એટલે જ જવાબ કઈ રીતે આપું હું?
ભગવાન, ભગવાન, આ પાપીને માફ કરી દો, મને ક્ષમા કરો ગિરધારી.
<laughs> હે ભક્ત, હું જાણું છું તારી પીડા. વ્યથિત ન થા. મારા મનમાં જરા પણ રોષ નથી, કેમ કે મારા ભક્તો જે મને ભાવથી અર્પશે એ તમામ મારા માટે ફૂલ સમાન છે. બોલો ભક્તરાજ, શું મૂંઝવણ છે?
દીનાનાથ, આપ તો અંતર્યામી છો. મારે મારા સ્વાર્થે અને પરમાર્થે એમ બબ્બે કારણોસર ત્રાગું કરીને પણ આવવું પડ્યું છે પ્રભુ.
બોલો.
એક તો પોકણગઢના સીમાડે ભૈરવો નામે ભયંકર રાક્ષસ રહે છે. એનો ત્રાસ વધતો જાય છે. બાર બાર ગામમાં જે કોઈ માનવી માત્રને દેખે એનું ભક્ષણ કરી જાય છે પ્રભુ. મારી પ્રજા સલામત નથી. ને પ્રભુ, મારવાડમાં હમણાં હમણાં દેખાદેખીને અંધશ્રદ્ધા વધવા માંડી છે. સાચા ખોટા પીરની કોઈ પરખ નથી. એટલે ઢોંગી લૂંટારા અજ્ઞાન પ્રજાને ખોટા ચમત્કાર બતાવી છેતરે છે પ્રભુ.
હજુ તમે કોઈ વાત છુપાવો છો રાજા?
આપ તો સર્વજ્ઞ છો પ્રભુ. મારા અંગત દુઃખની આપને જાણ તો હોય જ ને મારા નાથ. મારી વેદના હું અભાગી કઈ રીતે બતાવું પ્રભુ? હું વાંજિયો છું, મારા સુકન કોઈ લેતું નથી.
પ્રભુ, પાણે પાણે માથું નમાવ્યું છે મેં.
અજમલજી, હું તમારી ભક્તિથી પ્રસન્ન છું. તમારે જે માંગવું હોય તે ખુશીથી માંગો.
ભગવાન, મારું વાંજિયા મેણું ટાળો, જેનાથી હું મારી પ્રજાને સુખી કરી શકું.
લ્યો રાજન, આ પુષ્પને પારણામાં મૂકજો એટલે તમારી પુત્રની ઈચ્છા પૂર્ણ થશે.
જી જી પ્રભુ. ત્રિલોકનાથ.
કેમ કેમ અચકાવો છો રાજન?
દયાળુ દેવા, પુત્રની ઈચ્છા તો છે, પણ આપના જેવા પુત્રની.
તથાસ્તુ.
દૈન કૃપાનાથ, તમારી કરુણા અપાર છે પ્રભુ.
અજમલજી.
જી.
આ પુષ્પને પણ પારણામાં પધરાવજો.
હાજી.
તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા સ્વયં હું આવીશ.
જય હો.
અવતાર ધરીશ.
જય હો.
ધરતીને રાક્ષસોના ભયથી મુક્ત કરવા, ધર્મની રક્ષા કરી પીર પૂજાનું માતમ સમજાવવા હું જરૂર આવીશ, હું જરૂર આવીશ.
જય હો, જય હો દ્વારકાધીશ.
આ ચાર નિશાનીઓ સાથે લેતા જાઓ ભક્તરાજ. રતન કટોરો, ગેડીઓ, અમલ ડાબલીને બે પુષ્પો. પ્રથમ પુત્ર થાય એનું નામ વિરમદેવ રાખજો અને આપેલી નિશાની પ્રમાણે આવું ત્યારે મારું નામ રામદેવ રાખજો. મારા અનન્ય સેવક ગરુડજી મારી સાથે લીલુડા ઘોડા તરીકે રહેશે. મારા આગમન સમયે પોકરણગઢ જળાહળા પ્રકાશથી જાજર.